હેલો મિત્રો, શિક્ષક ભરતી પરીક્ષા tet 1 વિભાગ 1ના તમામ અગત્યના ટોપિક વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ વિભાગ 1 માટેની સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન નંબર 1, બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો, બાળ વિકાસને અસર કરતા પરિબળો, સામાજિકરણની પ્રક્રિયાઓ, સામાજિક જગત અને બાળક, વાલી, શિક્ષક અને સહપાઠી, એરિક્સનનો સિદ્ધાંત, કોહલબર્ગનો સિદ્ધાંત, મોન્ટેસરીનો સિદ્ધાંત, ફોબેલનો સિદ્ધાંત, બુદ્ધિ અને તેના વિવિધ પ્રકારો, અધ્યયન મૂલ્યાંકન અને તેના પ્રકારો, શાળાકીય મૂલ્યાંકન, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, સમાવેશી શિક્ષણ, અધ્યાપનની પાયાની પ્રક્રિયાઓ, અધ્યયન અને પ્રેરણા, અધ્યયનને અસર કરતા પરિબળો. આટલા ટોપિકમાંથી દર વખતે પરીક્ષામાં પૂછવામાં આવે છે. જો તમે આટલા ટોપિક પણ કરી લેશો તો 30માંથી 18 માર્ક પૂરા મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત.